અમે સીધા જે તે સ્થળ ઉપર આવી અને જયારે અમે જોયું તો ડ્રાઈવર અમારો ડ્રિંક કરેલો હતો તો એના ઉપર અમે ફોજદારી કમ્પ્લેન કરેલી છે સીપીઆર વાન એને લઈ ગઈ છે અને શાળાના પ્રતિનિધિઓ પણ ત્યાં પહોંચી ગયા છે જે કઈ પણ વિધિ થશે

ની અંદર એવું છે કે જે નિયમ મુજબ જે કઈ પ્રોસેસ થશે અમે એ પ્રોસેસ કરવા તૈયાર છે સ્કૂલ આવેલી છે આપણે રીબડા રાજકોટ મારું નામ સુમિત ગુંદી વેજરિયા છે મારો છોકરો આમાં ત્રણ વર્ષ અભ્યાસ કરે છે સવારે મારા છોકરા અંદાજે સવા સાથે ફોન આવ્યો કે પપ્પા જલ્દી આવો ડ્રાઈવર ખુબ પીધે છે અને એમને મારો આવે ગાળો દે છે અમારી સામે હોસ્પિટલ કરે છે અને એમ પણ કે છે કે તમને મારું મારે ભોગાવી નાખો તો હું દસ મિનિટમાં અહીંયા હું પણ ગભરાતા ગભરાતા એટલું બોલ છું અને અહીં આવ્યું તો જોયું તો દસ બાર છોકરા હતા અને વાલી વાલી છોકરા એટલા જ રૂપતા હતા થોડીક વાર તો મને પૂરી નહીં એમ થઈ ગયું છે હું શું છું જા માટે કોઈ મેસેજ નથી આવેલો આ ફોન રજા હોય તો આજના દિવસે મેસેજ આવે છે મેસેજ નતો આવેલો તો મતલબ ચાલુ અમારી ડ્રાઈવર કાઢવાની પણ ઘણી કોશિશ છે પણ અમે વાલી હોય અમે કીધું કે નહીં અમારા છોકરા છે આટલા ગભરાઈ ગયેલા છે અમે ખુદ ગભરાઈ ગયેલા છીએ ટીઆરપી જેવી ઘટના પાંચ મિનિટ લેટ થઈ હોય તો બની જાય તો છોકરા એટલા જાગૃત ચીસો નાખી ચીસો સાંભળતા આગળથી વાલી એના છોકરાને મતલબ મૂકવા આવેલા હતા એને કઈ થયું કે કાંઈક ગડબડ છે એટલે એને ઊભું રાખ્યું તો એને ખુદ ડ્રાઈવર ને જોઈને કીધું કઈ ઊભું રાખી દે તો આ ગાડી વધીને દસ મિનિટ ચાલી હોત તો છોકરાનું ખ્યાલ ના આવે